ambaji ખાતે ગુજરાત શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું અધ્યક્ષ સ્થાને ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું ત્રેપનમું શૈક્ષણિક અને વહીવટી adhiveshan યોજાયું હતું. બે દિવસ સુધી ચાલનારા આ અધિવેશનમાં રાજ્યભરના ત્રણ હજાર બસોથી વધુ આચાર્યોએ ડેલિગેશન અંબાજી ખાતે પધાર્યું છે. ત્યારે ગુજરાતના શિક્ષણવિદો રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અસરકારક અમલીકરણ તથા શિક્ષણને સર્વોચ્ચ શિખરે પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યના આચાર્યોના અધિવેશનનું આયોજન કરાયું છે. ત્રેપનમાં અધિવેશનનો પ્રારંભ કરાવતા રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ માટે પોતાના સ્માર્થનનું રોકાણ કરતો શિક્ષક દુનિયાનો સૌથી સન્માનિત વ્યક્તિ છે. શિક્ષકો પોતાનું જીવન કાર્ય દરમિયાન વિદ્યાર્થીઓને પ્રેમ કમાય છે. તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના નિર્માણ માટે મહેનતુ, જિજ્ઞાસા અને સંસ્કાર થકી શિક્ષણની ભૂમિકા અગ્રેસર રહેવાની છે.
આ એક શિક્ષણનો મહાકુંભ છે, જ્યાં શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો જે અહીંયા મળીને બે દિવસનો આજે જે શૈક્ષણિક સત્ર જે મળ્યું છે એમાં ચર્ચા વિચારણા થાય, આપણા પ્રશ્નો તો હોય જ, પણ સાથે સાથે શિક્ષણમાં આમૂલચૂલ પરિવર્તન કેવી રીતના થાય, નવી એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ આપણા દેશમાં આપણે થયું છે, ત્યારે ગુજરાત સરકારમાં આપણે ગુજરાતમાં પણ શિક્ષણ વિભાગમાં એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ જે થઈ રહ્યું છે એમાં પણ આપણે આગળ કઈ રીતના વધી શકીએ એના માટે ચિંતન, મનન અને મંથન કરવાનો આ એક નમ્ર પ્રયાસ છે. અને એમાં બધા જ મારા આચાર્ય સંઘના આપણા તમામ મિત્રો, સંઘના પ્રમુખશ્રી, આચાર્ય સંઘના બધા જ હોદ્દેદારો અને સંચાલક મંડળ અને વહીવટી પાંખ, બધા જ મિત્રો સાથે મળીને બે દિવસનો આ કાર્યક્રમનું આજે આયોજન કર્યું છે. અને એમાં જે કંઈ ચર્ચા વિચારણાના અંતે જે કંઈ નાના મોટા પ્રશ્નો સરકાર સાથેના એની પણ સમાધાનના બેજ પર બેજ પર અમે આગળ વધી રહ્યા છે. અને ચાલુ સાલે આપણે જે પરીક્ષામાં પણ જે નવો સુધારો જે કર્યો છે બેસ્ટ ઓફ ટુ, એની પણ વાત થઈ અને જે વિચારોની આપલે થાય અને સાચો સાચી માહિતી છેક નીચે સુધી જાય એના માટેના એક આ જે પ્રયાસ છે ને એમાં તમામ મિત્રો સહયોગી બન્યા છે.